વાગી ગયા છે 8:15. જય માતાજી, welcome our YouTube family. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાનું. તો એની સાથે આજ તો મોર્નિંગમાં Vlog શરૂ કરી દીધો. આજે છે શનિવાર, તો જય શ્રી હનુમાન દાદાની જય, શ્રી હનુમંતે નમઃ. આજ તો હનુમાન દાદા નામ લઈને વ્લોગની શરૂઆત કરી દઈએ. અને આજ તો મોર્નિંગમાં કંઈ ક્લાસ હોય નહીં એટલે મજા આવી જાય. મમ્મી અહીંયા છાશ ફેરવા મૂકી દીધી છે. સવાર સવારમાં ગમર ગમર વલોણા ગાજે છે. બા, તમે લાઈટ બંધ કરી દીધી પણ અંદરની હવે ન થાય. અને મનુ તળી રહી છે રોટલી. મનુ, આજ કેમ રોટલી તળે છે?
એવું મન થયું.
તો ઓલું ઓલી કર ને તીખી તીખી.
મારે તો પછી લગાડવાનું.
એવું હોય. હાલો, રોટલી અને ચા તો ઓલરેડી બની ચૂકી છે. આ તો મનુએ ચા બનાવી છે મસ્ત મસ્ત. અને બે રોટલી તળવાની છે, એક તો તળાઈ ગઈ અને એક તળવાની બાકી છે. मॉर्निंग का नज़ारा कुछ रसोड़े का ऐसा है, रमण भमण। बात है जो साइज फेरवे है। और हमारा फड़िए का नज़ारा ऐसा है। ચક્કી આવી ગઈ કે એટલી ચણવા. અને અહીંયા છે ને બોર્ડર બાંધી દીધી છે, જો, કેમ કે મમ્મી છે ને એ એની દીકરીને બેસવા નહીં દીધી, તો અહીંયા બોર્ડર બાંધી દીધી, તો આ લાકડું નીચે પડી ગયું છે, નકર ઊભું રાખવાનું. મમ્મી બેસવા નહીં દીધી ને એટલે. અને આપણે એક નવું ઝાડ વાવેલું લગાવેલું, તો એને સરસ મજાના વ્હાઈટ કલરના ફૂલ આવી ગયા છે, સુપર. ને સવારમાં કુમળો કુમળો તડકો, મજા આવે. જો કે આજ તો થોડોક પવન છે, નકર તો સવારમાં બફારો શરૂ થઈ જાય, પણ આજ તો વાતાવરણ સારું છે હજી, મજા આવે. આપણે અહીંયા દીવાબત્તી કરી નાખીએ. और हमारी रोटी तैयार हो चुकी है, तो चलो हम खा लेते हैं, सुबह का नाश्ता कर लेते हैं। હવે લગાવવાનું છે થોડુંક થોડુંક મરચું. બસ બસ બસ, બહુ તીખું નહીં. એ બળી ગઈ. થોડુંક જાણા ધાણા જીરું.
ઓર થોડા નમક, થોડુંક જ તે, આટલું બધું નહીં. મોટો ડબ્બો લીધો તો મેં કીધું જાજુ નાખીશ.
ડબ્બો મોટો.
તો વાંધો નહીં. દાજી ગઈ ને? तो अब हमारी रोटी तैयार हो चुकी है.
આ બે રોટલી નું પછી બીજી રોટલી આમ કરી નાખી.
બે રોટલીમાં લાગી જાય. ઠીક, બે નું મિક્સ આવે હે ને. હવે એની ઉપર લગાવી. આ તો પેલા જેવું થઈ ગયું ને. શું એવું હોય, સ્પ્રિંગ રોલ એવો હોય? નહીં, સ્પ્રિંગ રોલ નહીં, દાબેલી જેવું થઈ ગયું.
બર્ગર હોય.
હે?
બર્ગર.
હા, બર્ગર હોય, દાબેલી હોય, એના જેવું થઈ ગયું ને.
ચલો.
तो चलो, हमारा खाने का टाइम हो चुका है और हो भी गया है. ले लो. ટુસુમ ટુસુમ મૂવી. અને મમ્મી બે ગયા બઝર દેવા, બઝરનો ફાંકડો મારવાનો હોય. આ બાજુ છાશ મૂકીને વાગી ગયા છે સવાર 9 અને આપણે ટાઈમ થઈ ગયો છે આપણું હોમવર્ક કરવાનો. તો હું જાઉં છું મારું હોમવર્ક કરવા અને માર્કર થઈ રિફિલિંગ કરી લીધું છે. અને આપણે હવે આજે શનિવાર છે એટલે લેસન કરવાનું બાકી છે, તો આજે આપણું હોમવર્ક કરવા જવાનું છે હવે. તો હાલો ફટાફટ કરી નાખ્યું હોમવર્ક, પણ એના માટે પહેલાં તો ફેન ચાલુ કરવો પડશે અને હોમવર્ક કરવાનું બાકી છે, બોર્ડ લખવાનું બાકી છે એમ કહી શકાય નહીં, પણ એમ મસ્ત એ. તો જો આ બોર્ડ લખવાનું બાકી છે, તો હાલો હું કરી નાખું મારું હોમવર્ક. બેઠા બેઠા ગોદડું જમાયું લાગે એમાં
હમ.
કાંઈ નહીં હો તો કરવાય નહીં હોય,
કરવી પડશે આનું.
નહીં તો ન કરાય નહીં હોય,
એમને નથી કરે, એને કરવું પડશે.
અને કરવી પડશે.
કુંવર.
હે
હા, કુવાનો ટુકડો હતો ને તાર બાપાનો, એને મેં કીધું લાય કરું.
હા, ઠીક, સારું સારું. તડકી ચાલુ કરી દીધી બાઈએ. ગોદડી બનાવવાનું, ગોદડી. અહીંયા ભીંડાની સબ્જી પાકી રહી લાગે છે. કેમ બે બનાવવાનું હે?
પાકી નથી રહી, હજી સુધારી.
ઠેક, સુધારેશ. મને એમ કે પકાવેશ.
ના ના, એમ નામ પાકી જતી જઈ.
ચાયતી.
એમ નામ પાકી જાય તો સારું ને.
હા.
મહેનત તો ન કરી.
હા હો, એ સાચું.
આ ખરાબ થઈ જશે, 2-3 દિવસ તો પડી છે ને, કાળો થઈ ગયો છે.
તો ઘરડો નથી, ઘરડો યંગ છે.
ના ના, વાડીનો છે, સારો છે, વાડીનો છે ને એટલે.
નકર એની દુકાનથી લાવ્યા હોય તો ત્યારે ઓલો થઈ ગયો હોય કા
આ બી દેશી હોય ને એટલે આ મોટી સિંગ થાય, પણ આપણને એમ થાય ઓલી થઈ ગઈ છે.
ઘરડી ગઢી થઈ ગઈ છે એમ.
હા, પણ હોય કોણી.
હમ તો ત્યાં તો કંઈક મૂક્યું છે ને ચૂલા, શું મૂક્યું છે?
દાળ મૂકી છે ને પછી યાદ આવ્યું, મેં બગડી જશે એટલે આવું કરી નાખું.
ઠીક, તો બે કામ બે બનાવવાનું ને તો
આ થોડું
એ થોડુંક જ થાય. તો દાળ મૂકી છે અને પાછું ભીંડાનું શાક બનાવવાનું છે. આ મૂકી છે દાળ. હાસન શેની દાળ મૂકી છે એ તો પૂછ્યું નહીં. હે, શેની દાળ મૂકી છે?
ચણા.
ચણાની. ઓકે, અને ભીંડાની સબ્જી, ભીંડાનું શાક ને દાળ બે વંશ, બે નોખું નોખું બનાવવાનું, નોખું નોખું.
અલગ જ હોય ને થોડું થોડું. દૂધી દાળ નથી ને?
દૂધી છે તો દૂધી દાળ કરાય.
ના ના, કોઈ ખાય નહીં.
ભાવે નહીં કા? સરસ, હાલો કરી નાખો તો શાક. હવે ભીંડો પકાવવાનું શરૂ થઈ ગયું. મને પકાવતા પકાવતા હવે ભીંડાનું પકાવવાનું શરૂ થઈ ગયું છે, એટલે આજ ભીંડાનો વારો સડી ગયો.
થોડીક વાર ઉભા રહીને તમે વાતો કરો ને તો ગેસની જરૂર ન પડે, એમ નામ પડી જાય.
હા, હું કઈ એટલા બધા નથી પકાવતો લે, શિક્ષક કઈ પકાવતા ન હોય.
હા, શિક્ષક એવા જ હોય, એટલી વાતો કરે ને લાંબી લાંબી.
ના ના, બધા શિક્ષકો એવા ન હોય.
મને જેટલા અનુભવ છે એ બધા એવા જ છે.
લે સાંભળજો શિક્ષક લોકો.
મેં એમ કીધું મને અનુભવ છે એમ.
હા હા, તો એમ એનું જ કીધું, આપણા સબસ્ક્રાઈબર એ હોય તો એમને ખોટું લાગે નહીં.
નહીં, મને અનુભવ છે, મારા સંપર્કમાં હોય એના એની વાત છે ખાલી.
એવું છે, સંપર્કમાં ઘણા શિક્ષકો નો હોય.
ના.
લે દાળ બફાઈ ગઈ,
હા,
ખોલ તો
વઘારવાનું બાકી.
બફાવાનું કીધું મેં.
સફાઈ તો ગઈ હશે, મેં ખોલી જોયું નથી.
ઓકે, બિચારાની હવાઈ નો નીકળી, ફુસ થઈ ગયું.
ક્યારનું બંધ કરી દીધું છે.
દેખની હે અમે, દેખની હે.
થઈ ગયું
હા હા, બફાઈ ગઈ આમ તો.
તો કીધું તો બફાઈ ગઈ છે.
बहुत ही बढ़िया, मजा आ जाएगा, मजा आ जाएगा.
આવી જ રાખવાની છે. પછી થોડીક કાચી હોય ને તો પેટમાં દુખે.
કૂતરું હે.
હવે इसमें तुम क्या लगाओगे?
इसमें हम तड़का लगाएंगे।
તો મૂક દે, તડકે મૂક દે. લે, જો આટલો બધો તડકો છે, મૂક દે હાલ. તડકો લાગી જાય હાલ એને.
હિન્દીમાં.
હે?
હિન્દીમાં.
હિન્દીમાં તડકો લગાવી તો હિન્દીમાં લગાવી, પણ એ અહીં બહાર મૂકીને હિન્દીમાં મૂકી દે એટલે હિન્દીમાં તડકો લાગી જાય.
हिंदी में तड़का।
तड़का लगाएंगे, क्या बात कर रहे हो। और बजने लगे हैं 11 और थोड़ी ही देर में हमारे बच्चे लोग सब लोग आ जाएंगे क्लास वाले। और मम्मी का कामकाज तो अभी ऐसा का ऐसा चालू है।